સૌનું સ્વાગત છે આજના આ ઊંડાણપૂર્વકના વાર્તાલાપમાં. આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર પ્રસ્તુત અને સેવક માધવ જસાપરા દ્વારા સંકલિત શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ, જે ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસનો છે, તેના કેટલાક મુખ્ય અંશો પર વાત કરીશું.
હા, અને આપણો હેતુ એ છે કે મહારાજશ્રીના ભજન, કર્મ અને રોજિંદા જીવનમાં જે આધ્યાત્મિકતાનું માર્ગદર્શન છે એમાંથી કંઈક શીખીએ. ખાસ કરીને ગુજરાતના શ્રોતાઓ માટે આ ખરેખર ઉપયોગી થઈ શકે છે.
બરાબર. તો ચાલો શરૂ કરીએ આ આધ્યાત્મિક સફર. પહેલો પ્રશ્ન, જે લગભગ ઘણા સાધકોના મનમાં આવતો હોય છે, નામ જપ કરતી વખતે શું કોઈ ખાસ અવાજ સંભળાય કે પ્રકાશ દેખાય કે કોઈ દર્શન થાય, એવી દિવ્ય અનુભૂતિઓ થવી જરૂરી છે?
જુઓ, આ બાબતમાં મહારાજશ્રીનું માર્ગદર્શન એકદમ સ્પષ્ટ છે. એમનું કહેવું છે કે આવી કોઈ અનુભૂતિઓની અપેક્ષા રાખીએ એ પહેલાં અ, હૃદયમાંથી પાપોનો નાશ થવો એ પહેલી શરત છે.
એટલે કે અનુભૂતિઓ પાછળ દોડવા કરતાં અંદરની શુદ્ધિ પર ફોકસ કરવું વધારે મહત્વનું છે. પણ એ શુદ્ધિ થઈ રહી છે એની ખાતરી કેવી રીતે થાય?
હા, એ સારો પ્રશ્ન છે. એ ત્યારે સમજાય જ્યારે મન બહુ ભટકે નહીં. જ્યારે મનમાં સતત, મતલબ કેવળ ભગવાનનું ચિંતન રહે, ભૂતકાળના વિચારો કે ભવિષ્યની ખોટી ચિંતાઓ ના આવે. જ્યારે આ ભટકવાનું બંધ થાય ને અને ભગવાનમાં એક અનન્ય ભાવ સ્થિર થાય, ત્યારે સમજવું કે હા, હૃદય હવે નિષ્પાપ બની રહ્યું છે.
હમ
અને આવા નિષ્પાપ હૃદયમાં જ ભગવાનની કૃપાથી પેલી દિવ્ય ઝાંકીઓ અને આનંદની અનુભૂતિ એ બધું સહજ બને છે. એ માગવાથી નથી મળતું. આ માટે ખાલી વાતો કરવાથી કે કલ્પનાઓ કરવાથી કંઈ ન વળે. ખૂબ દ્રઢ નિષ્ઠા જોઈએ અને સતત ભજન કરવું પડે. મહારાજશ્રી તો ત્યાં સુધી કહે છે કે ભજન દ્વારા સાક્ષાત ભગવાનના દર્શન પણ શક્ય છે.
સાક્ષાત દર્શન?
હા, અને આ જે અનુભવ છે ને, એ યોગ માર્ગમાં જે નાદ કે પ્રકાશના અનુભવોની વાત આવે છે ને, એના કરતાં અલગ અને ઊંચી કક્ષાનો છે. આ જ તો મનુષ્ય જીવનનો સાચો લાભ છે.
સમજાયું. ભજન દ્વારા આંતરિક શુદ્ધિ મુખ્ય છે. હવે થોડા બીજા ગહન વિષયો પર જઈએ, જેમ કે કર્મ, સંસ્કાર અને પ્રારબ્ધ. આ બધું શું છે અને આનો સંબંધ શરીર સાથે છે કે આત્મા સાથે?
મહારાજશ્રી અહીં પણ બહુ સ્પષ્ટતા કરે છે. કર્મ, સંસ્કાર, પ્રારબ્ધ આ ત્રણેયનો સંબંધ શરીર સાથે છે, આત્મા સાથે બિલકુલ નહીં.
આત્મા સાથે નહીં?
ના, આત્મા તો અકર્તા અને અભોક્તા છે. કર્મના મુખ્ય બે પ્રકાર છે, શુભ કર્મ એટલે પુણ્ય અને અશુભ કર્મ એટલે પાપ. આ કર્મોનો હિસાબ સમજવા માટે એમ સમજો ને કે સંચિત કર્મ એટલે આપણા બધા જ જન્મોના સારા ખરાબ કર્મોનો એક મોટું ગોડાઉન.
બરાબર.
હા, બરાબર.
હા.
હવે એ ગોડાઉનમાંથી આ જન્મમાં આપણે જે સુખ દુઃખ ભોગવવાના છે એ જે માલ નીકળ્યો એ પ્રારબ્ધ.
એટલે આ જન્મનો કોટા.
બરાબર. અને આપણે આ જન્મમાં જે નવા કર્મો કરીએ છીએ, સારા કે ખરાબ, એ ક્રિયામાણ કર્મ, એ પાછા પેલા ગોડાઉનમાં જમા થાય. અને જ્યાં સુધી આ ત્રણેય કર્મો સંચિત, પ્રારબ્ધ અને ક્રિયામાણ રહે છે, ત્યાં સુધી જીવ જન્મમરણના ફેરામાં ફસાયેલો રહે છે.
હમ.
પણ ભજનની તાકાત એવી છે કે તે આ ત્રણેય કર્મોના બંધનને બાળીને ભસ્મ કરી શકે છે અને જીવને મુક્તિ અપાવી ભગવત પ્રાપ્તિ કરાવી શકે છે. સારા આચરણથી, જેમ કે નામ જપ, સત્સંગ, સેવા, એનાથી સારા સંસ્કાર બને, જે આપણને ઉપર લઈ જાય.
આમે ખરાબ આચરણથી?
હા, ખરાબ આચરણ, નશો, વ્યભિચાર, જુગાર, હિંસા, એનાથી ખરાબ ગંદા સંસ્કાર બને અને એ જીવને નીચે લઈ જાય છે, નીચી યોનિઓમાં, પશુ, પક્ષી, કીડા મકોડાની યોનિમાં. એટલે જ મહારાજ શ્રી વારંવાર ભાર મૂકે છે કે ખૂબ નામ જપ કરો અને ખરાબ કર્મોથી, ખરાબ આચરણથી બચો. એમનું પેલું વાક્ય છે ને, બિનુ હરિભજન ન ભવતરિયા, ભજન વગર આ સંસાર સાગર પાર નહીં કરી શકાય.
આનો મતલબ એ થયો, સારામાં સારું કર્મ કરીએ એના કરતાં પણ ભજનનું મહત્વ વધારે છે. કર્મ અને ભજનમાં કોણ વધુ શક્તિશાળી?
હા, મહારાજશ્રીના મત પ્રમાણે ભજન ચોક્કસપણે કર્મ કરતાં ઘણું જ મોટું અને શક્તિશાળી છે. એનું કારણ સમજીએ. કર્મ શેનાથી થાય? આ નાશવંત શરીરથી.
બરાબર.
અને એનું ફળ પણ કેવું? દ્વંદ્વવાળું. એટલે સુખ આવે તો પાછળ દુઃખ આવે, લાભ થાય તો હાનિ પણ થાય, માન મળે તો અપમાન પણ સહન કરવું પડે. કર્મ ભલે શુભ હોય કે અશુભ, એ બાંધે છે.
હમ બંધનનું કારણ બને છે.
જ્યારે ભજનની વાત અલગ છે. ભજન તો શુભ અને અશુભ બંને પ્રકારના કર્મો અને એના ફળ બધાને ભસ્મ કરી નાખે છે. એ ફક્ત શુદ્ધ દિવ્ય આનંદ અને અવિનાશી પદ આપે છે.
તમે ગમે તેટલું પુણ્યકર્મ કરો, વધુમાં વધુ સ્વર્ગ મળે. પણ શાસ્ત્રો શું કહે છે? ક્ષીણે પુણ્યે મૃત્યુલોકમ વિશંતિ. પુણ્ય પૂરું થાય એટલે પાછા અહીંયા.
પાછા પૃથ્વી પર.
હા, પણ જો ભજન સિદ્ધ થઈ જાય તો એ સીધી ભગવત પ્રાપ્તિ કરાવે છે, જ્યાંથી પાછા આવવાનું જ નથી. કર્મનું ફળ નાશવંત, ભજનનું ફળ અવિનાશી. એટલે જ કહ્યું છે, કહો કહાં લગી નામ બડાઈ, ram ન સકહી નામ ગુણ ગાઈ.
ભગવાન રામ પણ નામના ગુણ પૂરેપૂરા ન ગાઈ શકે.
એટલી એની મહિમા છે. એટલે કર્મ ક્યારે ભજનની બરાબરી ન કરી શકે.
એકદમ સ્પષ્ટ થઈ ગયું. કર્મ બાંધે, ભજન છોડાવે. પણ આ ભજનના રસ્તા પર અહંકાર બહુ મોટો નડતરરૂપ બને છે. કોઈ સાધક પોતાના ઈષ્ટદેવ સામે પોતાનો અહંકાર કેવી રીતે સમર્પિત કરી શકે? અને બીજું, આ ભજન આપણા પ્રારબ્ધ પર, એટલે કે નસીબ પર, કેવી અસર કરે છે? મહારાજશ્રી સમજાવે છે, કે આ અહંકાર, એટલે કે દેહાભિમાન, હું શરીર છું, મેં આ કર્યું, આ ભાવ જ બધા દુઃખોનું અને જન્મ મરણના ચક્કરનું મૂળ કારણ છે. શાસ્ત્રો પણ કહે છે, સંસૃતિ મૂલ શૂલપ્રદ નાના સકલ શોકદાયક અભિમાના.
બધા શોખનું મૂળ અભિમાન છે.
બરાબર. હવે આમાંથી છૂટવાનો ઉપાય શું? ગુરુકૃપા. જ્યારે સાધક સદગુરુના શરણે જાય, એમના બતાવેલા રસ્તે, મતલબ શાસ્ત્ર સંમત ભજન નિષ્ઠાથી કરે અને ભજનનું ફળ ભગવાનને અર્પણ કરે, ત્યારે ભગવાનની કૃપાથી પેલું હું પણું છે ને, એ ધીમે ધીમે ઓગળવા માંડે છે. પછી સાધકને એમ નથી લાગતું કે મેં ભજન કર્યું.
પણ એમ લાગે કે ભગવાને કરાવ્યું.
હા, બરાબર. એને એમ લાગે કે જીવનમાં જે કંઈ સારું થઈ રહ્યું છે, સારો સંગ મળ્યો, vrindavan જવાયું, મન ભજનમાં લાગ્યું, એ બધું ભગવાનની દયાથી જ છે, મારી કોઈ લાયકાત નથી. આ ભાવ આવે એ જ અહંકારનું સમર્પણ છે.
અને પ્રારબ્ધનું શું? ભજનથી એ બદલાય?
હા, હવે પ્રારબ્ધની વાત, જે બહુ મહત્વની છે. મહારાજશ્રી અહીં એક બહુ સૂક્ષ્મ પણ અગત્યનો ભેદ સ્પષ્ટ કરે છે. ભજન આપણા પ્રારબ્ધને કાપી નથી નાખતું, એટલે કે જે સુખદુઃખ આ જન્મમાં ભોગવવાના લખાયેલા છે એને મિટાવી નથી દેતું.
ઓ, એમ.
હા, પરંતુ ભજન એ પ્રારબ્ધને શાંતિથી, સમતાથી ભોગવવાની અદ્ભુત શક્તિ આપે છે. ભજન સંચિત કર્મો, પેલા ગોડાઉનવાળા, અને ક્રિયામાણ કર્મો, રોજ નવા થતા, ને બાળી નાખે છે, પણ પ્રારબ્ધ તો ભોગવવો જ પડે.
એ અકાટ્ય છે.
એ અકાટ્ય છે. આપણે જોઈએ છીએ ને, મોટા મોટા સિદ્ધ પુરુષો, જેમ કે રામકૃષ્ણ પરમહંસજી, એમને પણ શારીરિક કષ્ટ સહન કરવું પડ્યું હતું. ગળાનું કેન્સર હતું એમને.
હા, સાચી વાત છે.
એટલે સાર એ છે કે ભજન દ્વારા પ્રારબ્ધ ટાળવાનો પ્રયાસ કરવાને બદલે નિષ્કામ ભાવે ભજન કરવાથી તેને સહન કરવાની શક્તિ મળે છે. દુઃખ આવે ત્યારે મન ડગે નહીં. અને બીજું, પાપકર્મ કરવાથી ખૂબ ડરવું જોઈએ, કારણ કે એનું ફળ તો ભોગવવું જ પડશે, આજે નહીં તો કાલે. ભજન એક ઢાલ જેવું કામ કરે છે, જે પ્રારબ્ધના વાર સહેવામાં મદદ કરે.
એટલે ભજન એ કોઈ જાદુરી છડી નથી કે મુશ્કેલીઓ ગાયબ થઈ જાય, પણ એને હિંમતથી અને શાંતિથી ફેસ કરવાની તાકાત છે. પાપથી ડરવું અને ભજનથી શક્તિ મેળવવી, આ બહુ જ મહત્વનો સંદેશ છે. હવે શરીર અને મનના સંબંધ પર વાત કરીએ. આ આપણું સ્થૂળ શરીર અને અંદર જે સૂક્ષ્મ શરીર છે, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, એમનો એકબીજા સાથે શું સંબંધ છે? અને બીજો પ્રશ્ન, ભજન કરતી વખતે ભગવાનનું નામ લેતા હોઈએ પણ ધ્યાન ગુરુનું આવે તો શું કરવું?
જુઓ, આપણું આ જે સ્થૂળ શરીર દેખાય છે ને, એનું સંચાલન અંદર રહેલું સૂક્ષ્મ શરીર કરે છે.
સૂક્ષ્મ શરીરમાં શું આવે? મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને પાંચ જ્ઞાનેન્દ્રિયો ને પાંચ કર્મેન્દ્રિયો.
હા.
કોઈ પણ ક્રિયા પહેલાં સૂક્ષ્મ સ્તરે થાય છે, પછી સ્થૂળમાં દેખાય. જેમ કે તમે કંઈક બોલવાનું વિચારો એટલે મન અને બુદ્ધિમાં વિચાર આવ્યો, પછી જીભ દ્વારા શબ્દો બહાર આવે. હાથ હલાવવો હોય તો પહેલાં અંદર વિચાર આવે, પછી હાથ हिले.
બરાબર, એટલે પહેલા અંદર થાય પછી બહાર દેખાય.
હા, અને આ સૂક્ષ્મ શરીર પણ પાછું કારણ શરીર પર આધારિત છે, જેમાં આપણા પૂર્વજન્મના સંસ્કારો જમા હોય છે. અને આ ત્રણેય શરીરોને સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ શક્તિ કોણ આપે છે? આત્મા, જે પરમાત્માનો જ અંશ છે. આત્માના પ્રકાશથી જ આ બધું ચાલે છે. ટૂંકમાં, ક્રિયા બહાર દેખાય એ પહેલાં અંદર વિચાર અને ભાવનાના લેવલ પર ઘડાય છે.
સમજાયું. અને પેલો બીજો પ્રશ્ન, ભજન વખતે ગુરુનું ધ્યાન આવે તો?
હા, એ બહુ સારો પ્રશ્ન છે. જો ભજન સમયે, એટલે કે ભગવાનનું નામ લેતી વખતે મનમાં ગુરુનું રૂપ આવે, એમનું ચિંતન થાય, તો એ ખૂબ જ ઉત્તમ અને શુભ સંકેત છે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
એમ? એ તો સારું કહેવાય.
બહુ સારું. શાસ્ત્રો કહે છે, ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ. ધ્યાનનું મૂળ શું છે? ગુરુની મૂર્તિ. અને મોક્ષમૂલમ ગુરુકૃપા. ગુરુનું ધ્યાન કરતા કરતા ભગવાનનું નામ લેવાથી ગુરુની કૃપાથી મોક્ષ સહેજ બને છે. કારણ કે ગુરુ તો સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ જ છે. એમના ધ્યાનમાં ભગવાનનું ધ્યાન આપોઆપ આવી જ જાય. એટલે જો ગુરુ યાદ આવે તો પ્રસન્ન થવું કે ગુરુ કૃપા કરી રહ્યા છે. બસ, ભાવ શુદ્ધ હોવો જોઈએ.
ગુરુનું ધ્યાન તો ભજનમાં મદદરૂપ છે એ સ્પષ્ટ થયું. આપણે ભગવત પ્રાપ્તિની વાત કરીએ છીએ, પણ એવું સાંભળ્યું છે કે એના પણ પાંચ પ્રકાર છે. એ શું છે? અને બીજો એક વહેમ જેવો હોય છે લોકોમાં કે શું ભગવાન ખરેખર સાધુ સંતોના શરીરમાં પ્રવેશ કરે છે, જેમ ક્યારેક ભૂત પ્રેત વળગે એમ?
હા, શાસ્ત્રોમાં મુક્તિના મુખ્ય પાંચ પ્રકાર કયા છે. સામીપ્ય, ભગવાનની નજીક રહેવા મળે. સારૂપ્ય, ભગવાન જેવું જ રૂપ મળે. સાલોક્ય, ભગવાનના ધામમાં વાસ મળે. સારિષ્ટિ, ભગવાન જેવું જ ઐશ્વર્ય મળે. અને સાયુજ્ય અથવા એકત્વ, ભગવાનમાં એકદમ ભળી જવું. સાધકનો જેવો ભાવ હોય, દાસ્ય ભાવ, સખ્ય ભાવ, વાત્સલ્ય ભાવ કે ગોપીઓ જેવો માધુર્ય ભાવ, એ પ્રમાણે એને પ્રાપ્તિ થાય છે.
પણ આપણે કયો પ્રકાર માગવો?
અહીં જ મહારાજશ્રી બહુ સરસ વાત કહે છે. એ કહે છે કે આપણે કયા પ્રકારનો મોક્ષ મળશે, સામીપ્ય મળશે કે સાલોક્ય, એની ચિંતા કરવાની જરૂર જ નથી. આપણું કામ શું? બસ નિરંતર નિષ્કામ ભાવે ભજન કરવું, સદાચાર પાળવો, ભગવાનની લીલાઓ પ્રેમથી સાંભળવી. માલિકને જે યોગ્ય લાગશે તે આપશે. આપણું ધ્યાન સાધન પર હોવું જોઈએ, ફળ પર નહીં.
એક ક્ષણ પણ ભજન વગર ના જાય, બસ એ જ ધ્યેય.
સાચી વાત છે. અને પેલી ભગવાનના પ્રવેશવાળી વાત?
હા, એ બ્રહ્મનું મહારાજશ્રી સ્પષ્ટ નિવારણ કરે છે. ભગવાન કોઈના શરીરમાં પ્રવેશ કરતા નથી, કારણ કે એ તો પહેલેથી સર્વવ્યાપી છે.
એ તો બધે જ છે.
અન્ન હોય સો કહાં કહાં જહાં પ્રભુ નહીં. એ અવ્યક્ત રૂપે હંમેશા હાજર જ છે, ભલે આપણને દેખાતા ન હોય. જેમ જેમ વ્યક્તિ ભજન કરે, એનું હૃદય શુદ્ધ થાય, તેમ તેમ અંદર રહેલા ભગવાનનો પ્રકાશ વધુ ને વધુ પ્રગટ થાય છે, અનુભવાય છે. જેમ સૂર્ય વાદળ પાછળ હોય, પણ વાદળ હટે એટલે દેખાય, એમ ભજનથી માયાનું આવરણ હટે છે અને અંદર રહેલા ભગવાનની અનુભૂતિ વધે છે.
એટલે પ્રગટ થાય છે, પ્રવેશ નથી કરતા.
બરાબર. ભૂત પ્રેતનો આવેશ એ વ્યક્તિના પોતાના ખરાબ કર્મો અને મનની ગંદકીનું પરિણામ હોય છે, જે દુઃખ આપે છે. ભગવાનનો સંબંધ તો કૃપા અને પ્રકાશ સાથે છે, આવેશ સાથે નહીં.
આ સ્પષ્ટતાથી ઘણા લોકોના મનમાં વહેમ દૂર થયા હશે. હવે થોડી વધુ વ્યવહારિક વાતો કરીએ. ધારો કે કોઈ યુવાન કોલેજમાં ભણે છે. હવે ત્યાંનું વાતાવરણ કેવું હોય? મોટે ભાગે સાંસારિક વાતો, મોજ શોખ, ક્યારેક નિંદા કુથલી. આવી જગ્યાએ રહીને પોતાની ભક્તિ કેવી રીતે સાચવવી? અને બીજું, જો જીવનમાં કોઈ આપણી સાથે છળકપટ કરે, દગો કરે, તો ત્યારે શું કરવું?
આના માટે મહારાજ શ્રી વિભીષણજીનું બહુ સરસ ઉદાહરણ આપે છે. વિભીષણજી ક્યાં રહેતા હતા? રાવણની લંકામાં. ચારે બાજુ આસુરી વાતાવરણ. છતાં એમણે પોતાની ભક્તિ છોડી?
ના, બિલકુલ નહીં.
બસ, એમ જ. આપણે પણ ભલે ગમે તેવા સંસારિક કે નેગેટિવ વાતાવરણમાં રહેવું પડે, મિત્રો કે સાથે કામ કરનારા ગમે તેવી વાતો કરતા હોય, આપણે અંદરથી આપણી ભક્તિ, આપણું નામ સ્મરણ ચાલુ રાખવાનું. બહારની વાતો કાન પર ભલે પડે, પણ મનને એમાં જોડવાનું નહીં. મનને અંદરથી ભગવાન સાથે જોડી રાખવાનો પ્રયાસ કરવાનો. શરૂઆતમાં સંઘર્ષ જેવું લાગશે, મન કદાચ દુઃખી પણ થાય કે ગુરુની આજ્ઞા નથી પળાતી, પણ ધીરજ રાખવી. આ સંઘર્ષ જ આપણી સાધના છે, એ જ આપણને શુદ્ધ કરશે. અને બની શકે તો આપણે એવો પ્રયત્ન કરવાનો કે આપણી નિષ્ઠા અને સારા વર્તનનો પ્રભાવ બીજા પર પડે. જે મહારાજશ્રીએ પેલા વકીલનું ઉદાહરણ આપેલું.
હા, જેમણે ત્રીસ સાથીઓને બદલ્યા હતા.
હા, પોતે સુધર્યા અને બીજાને પણ પ્રેરણા આપી. આપણે બીજાના રંગે ના રંગાઈએ, પણ આપણા સત્સંગના રંગે બીજાને રંગવાનો પ્રયત્ન કરીએ.
અને છળકપટ થાય ત્યારે?
જો કોઈ આપણી સાથે દગો કરે, વિશ્વાસઘાત કરે, તો પહેલો પ્રયાસ તો એ કે એને આપણા જ કોઈ પૂર્વજન્મના કર્મોનો હિસાબ સમજીને શાંત રહેવું. બની શકે કે આપણે ભૂતકાળમાં એ જીવ સાથે કંઈક ખોટું કર્યું હોય, જેનું ફળ અત્યારે મળે છે. જો શક્ય હોય તો એ વ્યક્તિ કે પરિસ્થિતિથી પ્રેમથી દૂર થઈ જવું.
પણ જો સંબંધ એવો હોય કે છૂટી ન શકાય, જેમ કે નજીકના સગાઓમાં, તો પછી સહન કરવું એ જ શ્રેષ્ઠ રસ્તો છે.
જેમ પાંડવોએ સહન કર્યું હતું.
બરાબર. પાંડવોએ કૌરવો અને શકુનીના કેટલા છળકપટ સહન કર્યા. ભગવાન બધું જુએ છે. જે અન્યાય કરે છે એને એના કર્મોનું ફળ સમય મળે જ છે. દુખિયા કો ન સતાઈએ જાકી મોટી હાય. આપણે બદલો લેવાની ભાવના કે લડાઈ ઝઘડામાં નથી પડવાનું. શાંતિ, ક્ષમા, સહનશીલતા કેળવવી. આ મનુષ્યદેહ બહુ અમૂલ્ય છે. એને વેરઝેર કે હિંસા, આત્મહત્યામાં વેડફી ન નાખો. ભગવાન પર ભરોસો રાખીને સહન કરવાનું બળ કેળવવું એ જ ભક્તિ છે.
ખૂબ જ સચોટ અને સાચી સલાહ. હવે અંત તરફ જતા સેવાના વિષય પર આવીએ. આપણે તનથી, મનથી અને ધનથી સેવા કરીએ છીએ. આ ત્રણેયમાંથી કઈ સેવા શ્રેષ્ઠ ગણાય? અને આપણી પાસે જે ધન છે, પૈસા છે, એનો સાચો ઉપયોગ શું?
મહારાજશ્રી આ બાબતે ખૂબ જ ભારપૂર્વક કહે છે કે તન, મન અને ધન આ ત્રણેયમાં મનની સેવા જ સર્વશ્રેષ્ઠ છે. કારણ કે ભગવાન મુખ્યત્વે આપણું મન જુએ છે, આપણો ભાવ જુએ છે, બહારની વસ્તુઓ કે દેખાવ નહીં.
એટલે ભાવ મુખ્ય છે.
હા, ગીતામાં ભગવાને શું કહ્યું? મય્યેવ મના આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય. તારા મનને મારામાં પરોવી દે, તારી બુદ્ધિને મારામાં લગાવી દે. પેલું દુર્યોધન અને વિદુરાણીનું ઉદાહરણ યાદ છે?
હમ.
દુર્યોધને ભગવાન કૃષ્ણ માટે છપ્પન ભોગ બનાવ્યા, પણ મનમાં પ્રેમ નહોતું, સ્વાર્થ હતો. ભગવાને ના સ્વીકાર્યું.
અને વિદુરાણીના ઘરે?
વિદુરાણીના ઘરે ગયા તો ત્યાં ભાવ હતો, પ્રેમ હતો. વિદુરાણી એટલા ભાવમાં હતા કે કેળાનો ગર ફેંકી દીધો ને છોતરા ખવડાવ્યા, પણ ભગવાને એ પ્રેમથી ખાધા.
હમ. હા હા, બરાબર.
આ બતાવે છે કે તન અને ધનની સેવાનું મહત્વ ત્યારે જ છે જ્યારે એની પાછળ શુદ્ધ મન અને પ્રેમનો ભાવ હોય. કોઈ પણ કામ હોય, ભણવાનું હોય, નોકરી ધંધો હોય કે સેવા, મનની એકાગ્રતા અને ભાવ જ મુખ્ય છે. જો મન ભગવાનમાં ના હોય તો બહારથી ગમે તેટલી સેવા, ભોગ, શણગાર કરીએ એ નકામું છે. પણ હા, એ વાત સાચી છે કે જ્યારે આપણે તન અને ધનનો ઉપયોગ ધર્મ અને શાસ્ત્ર પ્રમાણે કરીએ, તનથી મંદિરમાં સેવા, સંતોની સેવા, ધનથી દાન પુણ્ય, તો એનાથી આપણું મન ધીમે ધીમે પવિત્ર થાય છે. સારા કામથી મનમાં સારા સંસ્કાર પડે.
અને ધનનો સદુપયોગ કેવી રીતે કરવો?
ધનના ઉપયોગ વિશે મહારાજશ્રી કહે છે કે આપણે જે મહેનતથી, ધર્મથી ધન કમાઈએ છીએ, એના પર પહેલો હક આપણા પરિવારનો છે. મા બાપ, પત્ની, બાળકો, એમની જરૂરિયાત પૂરી કરવી એ આપણો ધર્મ છે. પણ એમનાથી એ પહેલો અધિકાર અતિથિનો છે.
અને ખાસ કરીને જો કોઈ ભૂખ્યો માણસ આપણા દરવાજે આવે, પરિવારને તો પછી પણ જમાડી શકાય, પણ ભૂખ્યા અતિથિને તરત ભોજન કરાવવું એ શ્રેષ્ઠ ધર્મ છે.
અતિથિ દેવો ભવ.
બરાબર. અને ધર્મથી કમાયેલા ધનમાંથી એક નિશ્ચિત ભાગ, જેમ શાસ્ત્રો કહે છે દસમો ભાગ, એ પરોપકાર, દાન પુણ્ય, ગરીબોની સેવા, જીવદયા, તીર્થયાત્રા, સંત સેવા જેવા સારા કામોમાં જરૂર વાપરવો જોઈએ. આનાથી ધન શુદ્ધ થાય છે અને એ ધન ભોગવવાથી મન પણ શુદ્ધ રહે છે. ઘરમાં ઉત્સવો પણ સાત્વિક રીતે, દેખાડા વગર, ભગવાનના નામ કીર્તન અને પ્રસાદ સાથે ઉજવવા. આમ તન અને ધનનો વિવેકથી ઉપયોગ છેવટે તો મનની શુદ્ધિ માટે જ છે.
ખૂબ સરસ. તો આજના આ વાર્તાલાપમાં આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગમાંથી કેટલીક અમૂલ્ય વાતો જાણી, જેમ કે ભજનની સર્વોપરિતા, કર્મ સંસ્કાર પ્રારબ્ધની સમજ, અહંકાર કેવી રીતે છોડવો, વ્યવહારિક જીવનમાં ધર્મનું પાલન અને તન મન ધનની સેવામાં મનની મુખ્યતા.
હા, અને આ બધી ચર્ચાનો મુખ્ય સાર એ જ છે કે નિષ્કામ ભજન અને ભગવાનના નામમાં અપાર શક્તિ છે. એ પ્રારબ્ધ ભોગવવાની શક્તિ આપે છે, ખરાબ કર્મોનો નાશ કરે છે અને સૌથી અગત્યનું, આપણા મનને શુદ્ધ અને સ્થિર કરે છે. મનની શુદ્ધિ અને ભગવાનમાં સ્થિરતા એ જ માનવ જીવનનો પરમ ઉદ્દેશ્ય છે.
અને આ ચર્ચાના અંતે સૌ શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીએ છીએ. મહારાજશ્રી ભારપૂર્વક કહે છે કે ભજન પ્રારબ્ધ ભોગવવાની શક્તિ આપે છે, એને કોઈ ચમત્કારથી ટાળી નથી દેતું. તો જો આપણે જીવનની મુશ્કેલીઓ આવે ત્યારે કોઈ ચમત્કારની રાહ જોવાને બદલે ભજન દ્વારા આંતરિક શક્તિ અને ક્ષમતા કેળવવા પર ધ્યાન આપીએ, તો આપણા જીવન જીવવાના દૃષ્ટિકોણમાં અને મુશ્કેલીઓનો સામનો કરવાની રીતમાં કેવો સકારાત્મક અને કાયમી બદલાવ આવી શકે? જો આપ સૌને આ ઊંડાણપૂર્વકનો વાર્તાલાપ ગમ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરજો, આ વિડીયોને આપના મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપના અમૂલ્ય પ્રતિભાવો અને વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. રાધે રાધે.